થરાદના ઘંટીયાળી ગામે પત્રકાર શ્રી બાબુભાઈ ભાટિયાના દીકરા મુકેશના લગ્ન પ્રસંગે અફીણ અમલનો કસુંબો બંધ કર્યો. સરહદી વિસ્તારમાં લગ્ન પ્રસંગોની મોસમ ચાલી રહી છે, ત્યારે સરહદી વિસ્તારના વરિષ્ઠ પત્રકાર બાબુભાઈ ભાટિયાના ત્યાં લગ્ન પ્રસંગ હતો, જેમાં પધારેલ તમામ મહેમાનોને સૂકો મેવો, કાજુ, દ્રાક્ષ, બદામ અને પિસ્તા આપી કસુંબો કરાયો. થરાદ તાલુકાના ઘંટીયાળી ગામે પત્રકાર શ્રી બાબુભાઈ ભાટિયાના સુપુત્ર મુકેશભાઈના લગ્ન થરાદ નિવાસી વિનોદભાઈ પ્રવીણભાઈ વાણિયાની સુપુત્રી ઇન્દુબેન સાથે સામાજિક રીતરિવાજ મુજબ ધૂમધામથી યોજાયા હતા, જેમાં વિશાળ સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના વિસ્તારોમાં વર્ષો જૂની કુરિવાજોની માયાજાળરૂપી અમલ અફીણનો કસુંબો ફરજિયાત રાખવામાં આવે છે અને લોકો કસુંબો કરતા હોય છે, ત્યારે બાબુભાઈએ મનોમન નક્કી કરેલ હતું કે મારે આ કુપ્રથા દૂર કરવી છે. આ પ્રથા દૂર કરવા માટે સૌપ્રથમ તો તેમણે તેમના પરિવારને જાણ કરી, તો પરિવારના અમુક સભ્યોએ આનાકાની કરી અને આપણા પરિવારને નહીં મળતું હોય તેવું લોકો વિચારશે અને સમાજમાં આપણા પરિવારની હાંસી ઉડાવશે તેમ કહ્યું હતું. પરંતુ બાબુભાઈ ભાટિયા અડગ રહ્યા અને અફીણ અમલના કસુંબો બંધ કરી તેની જગ્યાએ બદામ, કાજુ, દ્રાક્ષ, પિસ્તા આપી કસુંબો કર્યા. આમ તાલુકાના કેટલાય ગામડાઓમાં આજે પણ અમલ અફીણનો કસુંબો લગ્ન પ્રસંગોમાં ફરજિયાત હોય છે, ત્યારે ઘંટિયાળી ગામથી બાબુભાઈ ભાટિયાએ અફીણ અમલના કસુંબાને તિલાંજલિ આપી અને સમાજને એક નવો ચીલો ચિતરી નિર્વ્યસની સમાજ બનાવવાનો અભિયાનની શરૂઆત કરી. કુરિવાજ રૂપી અફીણ અમલના કસુંબા નહીં કરવાની સમાજને વિનંતી કરી. આમ તમામ પધારેલ મહેમાનશ્રીઓએ તેમના નિર્ણયને વધાવી લીધો અને લગ્ન પ્રસંગો તેમજ અન્ય પ્રસંગોમાં અમલ અફીણના કસુંબા બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. આમ થરાદ તાલુકાના ઘંટિયાળી ગામે પત્રકાર શ્રી બાબુભાઈ ભાટિયાના સુપુત્ર મુકેશના લગ્ન પ્રસંગમાં અફીણ અમલના કસુંબો બંધ કરવામાં આવ્યો. અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.